નમસ્કાર, હું છું ધનેશ પરમાર, ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું એવા કાળા બજારની કે જે કાળા બજાર દરેક રાજ્ય, દરેક શહેરમાં થાય છે. એવા કાળા બજારની કે જે કાળા બજાર તમામ જિલ્લાઓમાં થાય છે અને આ કાળા બજાર રાશનિંગ પુરવઠાનું થાય છે. જી હા, રાજ્ય સરકાર ગરીબોના મોઢામાં અનાજનો દાણો જાય વ્યાજબી ભાવથી નિઃશુલ્ક પદ્ધતિ પણ ક્યાંક લાગુ પડે છે. જો કે આ અનાજના જથ્થા પર કાળા બજારીઓની નજર હોય છે. એન can પ્રકારે બાયોમેટ્રિક પદ્ધતિ હોવા છતાં પણ કાળા બજારીયાઓ અનેક પ્રકારના નુસ્ખા અજમાવી રાશનિંગ પુરવઠોનો જથ્થો પોતાના કબજામાં લઈ લે છે અને આ રાશનિંગ પુરવઠાનો જથ્થો તે બાદ મુક્ત બજારમાં, કાળા બજારમાં વેચાણ થાય છે. આ કાળા બજારીઓની સુરક્ષા માટે હવે જે રીતે ઇનપુટ મળી રહ્યા છે તે રીતે ક્યાંક ને ક્યાંક માર્કેટ યાર્ડો અને તેમાં બેનામી નામે અથવા નામે ચાલતી કેટલીક પેઢીઓમાં જથ્થો સંગ્રહાય છે. Today Gujarati News આધાર પુરાવા સાથે આ નિવેદન આપે છે કે તાજેતરમાં જ કિરીટ ચૌધરી જિલ્લા પુરવઠા અધિકારીએ શિહોરીમાં પણ ગંજ બજારની એક પેઢીમાં ગંજમાં કામ કરતા કર્મચારીની એક પેઢીમાંથી સરકારી અનાજનો જથ્થો ઝડપ્યો હતો. 9 લાખથી વધુનો જથ્થો મુદ્દામાલ સાથે અહીંયા ઝડપાયો હતો. ત્યારે દાંતામાં પણ 9 લાખથી વધુનો જથ્થો અને તે બાદ પગલું મળ્યું હતું કે આ જથ્થો દાંતાથી કાળાબજારીઓ જે હતા તે જથ્થો ભેગો કરી ટ્રકો મારફતે ઈડર પહોંચાડતા મહત્વના ઇનપુટ હતા અને મોડી રાત્રે કે કે ચૌધરી તેમની ટીમે સફળ ઓપરેશન હાથ ધર્યું હતું અને ઈડરની 4 ગંજ બજારની પેઢીઓમાંથી ચોખા, ઘઉં, અનાજ, ચણા આ તમામ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ દરોડો એટલા માટે પણ મહત્વનો માનવામાં આવે છે કે આ એક જિલ્લાના પુરવઠા અધિકારીએ બીજા જિલ્લામાં જઈ કાળા બજારને લગામ લગાડવા માટે રાજ્ય હિતમાં દરોડો પાડી, માત્ર દરોડો પાડી નહીં પરંતુ ગંજમાં કે જ્યાં જે ખેડૂતો માટેની આ જે ગંજની માર્કેટ યાર્ડો છે, ખેડૂતોનો અનાજ લેવેચ કરતા જે વેપારીઓ છે તે વેપારીઓ આવો કાળા બજારનો જથ્થો સંગ્રહ કરી વેચતા હતા અને કિરીટ ચૌધરીએ ઓપરેશન કરી રાતે તેઓને ઝડપી પાડ્યા હતા. એક વેપારી નહીં, બનાસકાંઠામાં શિહોરીમાં માર્કેટયાર્ડમાં એક વેપારી, જોકે ઈડરની માર્કેટયાર્ડમાં જિલ્લાના બનાસકાંઠાના પુરવઠા અધિકારીએ 4 વેપારી પેઢીઓને ઝડપી પાડી હતી. આ ચારેય વેપારી પેઢીઓના ત્યાંથી રાશનિંગ પુરવઠાનો જથ્થો મોટા પ્રમાણમાં મળ્યો હતો. બનાસકાંઠા કે કે ચૌધરીના જથ્થા બાદ સવાલો પણ ઉઠવા પામ્યા છે કે સાબરકાંઠા અને ઈડરના પુરવઠા અધિકારી તેઓની ટીમ શું કરતી હતી? 39 લાખથી વધુનો મુદ્દામાલ, રાશનિંગ મુદ્દામાલ, રાજ્ય સરકારના ગરીબોનો કોળિયો ઝૂંટવતા કાળાબજારીઓ માટે સરકારે રાજ્યનું ગાંધીનગરની ટીમો ત્યાં પુરવઠા પહોંચી હતી. જીએસટી ટીમ પણ કામે લાગી છે. તપાસનો ધમધમાટ ચાલુ છે. ક્રોસ ચેકિંગ થઈ રહ્યા છે. જોકે જથ્થો ઝડપાયો છે, ચાર્જ પૂરતા પુરાવા મળ્યા છે. તે સ્પષ્ટ કરે છે કે માર્કેટ યાર્ડોમાં જ કાળા બજારીયાઓ પોતાનું પસંદગીનું સ્થાન બનાવી ચૂક્યા છે. માર્કેટ યાર્ડ સુરક્ષિત છે, કેમ કે ગંજ બજારમાં ઘઉં ચોખા વેચાય છે, ચણા વેચાય છે. કાળાબજારીઓ માટે માર્કેટ એટલા માટે સુરક્ષિત છે કે માર્કેટના જથ્થામાં ક્યાંક ને ક્યાંક તેઓ મુક્ત બજારનો જથ્થો બતાવી ભેળસેળ કરી નફાકારક હેતુ માટે મોટો નફો લઈ આ જથ્થો ગુજરાત અથવા ગુજરાત બહાર સપ્લાય કરે છે. બોરીઓ બદલાઈ જાય છે, કંતાન બદલાઈ જાય છે, એફસીઆઈ ગોદામના સિક્કા બદલાઈ જાય છે અને આમ જથ્થો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાય છે. રાજ્ય સરકારે કાળા બજારને અટકાવવા માટે બાયોમેટ્રિક પદ્ધતિ સહિતના અનેક ઉમદા પરિપત્રકો, ઉમદા કાર્યો કર્યા છે. તેમ છતાં એક સ્ટેપ આગળ કાળાબજારીયાઓ છે. સરકારની એક નીતિ આગળ કાળાબજારીયાઓ છે. સરકારની કામગીરી આગળ કાર્ય, સરકારના મોનિટરિંગ આગળ કાળાબજારીયાઓ છે. એફસીઆઈ ગોદામમાં સીસીટીવી લગાવવામાં આવ્યા છે. ટ્રક ત્યાંથી જાય છે, દુકાન સુધી જાય છે, ત્યાં સુધીનું મોનિટરિંગ સરકાર કરે છે. છતાં કાળા બજાર થાય છે. છતાં બનાસકાંઠામાંથી લાખોનો જથ્થો ઝડપાય છે. છતાં પણ સાબરકાંઠાના ઈડરની ગંજ બજારની પેઢીઓમાંથી 39 લાખનો મોટો કિંમતનો જથ્થો ઝડપાયો છે. સરકારે આના પર પણ નિયંત્રણ લાવવું પડશે. કાળાબજારની આ જે પોલિસી છે માર્કેટ યાર્ડમાં ઘૂસણખોરી કરવાની, તેની પણ જાંચ કરવી પડશે. તમામ માર્કેટ યાર્ડના સેક્રેટરી તેમજ ચેરમેને પણ પોતાના યાર્ડમાં ક્યાંક કોઈ કાળાબજારીઓ વેપાર તો નથી કરતો ને, તેની પણ તપાસ કરવી પડશે. નમસ્કાર. કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકાર. CCTV, fingerprint, FSL, DNA test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.